નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000નો 18મો હપ્તો હતો એ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મહારાષ્ટ્રના વાશિમથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધો છે. ત્યારે મિત્રો, હજુ તો ઘણા બધા ખેડૂત મિત્રો બાકી છે કે જેમને 2000નો જે 18મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે રિલીઝ કર્યો એ એમના બેંક એકાઉન્ટમાં જમા થયો નથી અને નથી તો કોઈ બેંક તરફથી એમને મેસેજ આવ્યો ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રોએ પોતાનું બેલેન્સ ચેક કર્યું તો ત્યાં પણ એમને જાણવા મળ્યું નથી અને ખેડૂતો રાહ દેખી રહ્યા છે કે આખરે 2000નો 18મો હપ્તો એમના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે. અને મિત્રો, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે 2000નો જે 18મો હપ્તો રિલીઝ કર્યો એ લગભગ 9.5 કરોડ જે ખેડૂત મિત્રો છે એમને 2000નો 18મો હપ્તો 5 ઓક્ટોબરે ટ્રાન્સફર કર્યો છે. પણ મિત્રો, જે 9.5 કરોડ ખેડૂત મિત્રોને ટ્રાન્સફર કર્યો છે હપ્તો, એની સામે જો આપણે જોવા જઈએ કે જે જમા થયા હોય કે હપ્તા એવા ખેડૂત મિત્રોને જોવા જઈએ તો લગભગ નહિવત માત્રામાં, એટલે કે નાકે બરાબર ખેડૂત મિત્રોને 2000નો 18મો હપ્તો જમા થયો છે. જે 9.5 કરોડ ખેડૂત મિત્રોને જમા કરવામાં આવ્યો એની સામે બિલકુલ નહિવત માત્રામાં ખેડૂત મિત્રોને 2000નો 18મો હપ્તો જમા થયો છે. હજુ તો બધા જ, આમ આપણે કહી શકીએ કે બધા જ જે ખેડૂત મિત્રો છે એમને 2000નો 18મો હપ્તો બાકી છે, હજુ નથી મળ્યો. તો મિત્રો, જે 2000નો 18મો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબે 5 ઓક્ટોબરે રિલીઝ કર્યો અને એને આજે 2 દિવસ થઈ ગયા, તેમ છતાં હજુ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા નથી થયો. તો એનું મિત્રો કારણ શું? તો ફાઇનલી આપણને એનું જે કારણ છે એ કારણ આપણને મળી ગયું છે કે ખરેખર શા કારણે 2000નો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં આજ દિન સુધી જમા નથી થયો. તો એનું મેઇન કારણ આપણને અત્યારે મળી ગયું છે. અને જે 2000નો 18મો હપ્તો છે એ મિત્રો આજે તમારા એકાઉન્ટમાં જમા થઈ જવાનો છે. જો તમને મળવા પાત્ર હશે હપ્તો તો હું તમને ગેરંટી સાથે કહું છું કે આજના દિવસે મિત્રો મોટા ભાગે લગભગ કોઈ ખેડૂત મિત્રો બાકી નહીં રહે. એકી સાથે અત્યારે જે ખેડૂત મિત્રોને 18મો હપ્તો નથી મળ્યો, આજ આ 7 તારીખ થઈ છે અને સોમવાર, એટલે મિત્રો આજે તમારા બેંક એકાઉન્ટની અંદર જે પણ કંઈ હપ્તા તમારા બાકી છે એ 100% જમા થવાના છે, એ હું તમને ગેરંટી સાથે મિત્રો કહું છું. હવે મિત્રો, હું આપને એ જણાવી દઉં કે તો આજ દિન સુધી જે 5 ઓક્ટોબરે વડાપ્રધાન મોદી સાહેબે હપ્તો રિલીઝ કર્યો અને તમારા ખાતામાં જમા નહોતો થયો, તો એનું મિત્રો મેઇન કારણ હતું રવિવાર.
જી હા મિત્રો, રવિવારને દિવસે બેંકો બંધ રહેતી હોય છે. બેંકોની જે કામગીરી હોય છે એ બિલકુલ બંધ હોય છે, એમનું સર્વર બંધ હોય છે. એટલે મિત્રો, ગઈકાલે રવિવાર હતો, શનિવારે વડાપ્રધાન મોદી સાહેબે હપ્તો ટ્રાન્સફર કર્યો અને વચ્ચે આ ગઈકાલે રવિવાર આવી ગયો. એટલે મિત્રો, રવિવાર હોવાને કારણે બેંકો જે હતી એ બધી બંધ હતી અને બંધ હોવાને કારણે તમને મિત્રો 2000નો હપ્તો નથી મળ્યો. મેં અગાઉ વિડીયોમાં આપને જણાવ્યું હતું કે સર્વર બેંકોનું ડાઉન હોવાને કારણે તમને હપ્તો નહીં મળી શક્યો હોય. અને મિત્રો, એ પણ વાત સાચી છે કે શનિવારે જે 18મો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કર્યો ત્યારે મિત્રો જે ખેડૂત મિત્રોને રહી રહીને મેસેજ આવ્યા છે, રવિવારને દિવસે પણ મેસેજ આવ્યા છે, એ શનિવારના જે પૈસા ટ્રાન્સફર થયેલા હતા એનો મેસેજ આવેલો છે. અને શનિવારે જે ખેડૂત મિત્રોને પૈસા એમના બેંક સુધી પહોંચી ગયા અને બેંકોએ એમ ખેડૂતના જે ખાતા છે, જે બેંક એકાઉન્ટ છે એમાં ટ્રાન્સફર કરી દીધા, તો એમનું જે સર્વર હતું એ થોડા ઘણું ડાઉન હશે અને ડાઉન હોવાને કારણે થોડો લેટ એમને હપ્તો મળ્યો, પણ મળી ગયો. તો મિત્રો, રવિવારને દિવસે તો એક પણ હપ્તો ટ્રાન્સફર થયો નથી ખેડૂતના ખાતામાં, કેમ કે રવિવારના દિવસે બેંકોની જે કામગીરી હતી એ બધી બંધ હતી અને બંધ હોવાને કારણે મિત્રો તમને ગઈકાલે તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો જમા નથી થયો. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ખરેખર 2000નો 18મો હપ્તો અમારે હજુ નથી આવ્યો, હજુ નથી આવ્યો. અને જે ખેડૂત મિત્રોને રવિવારના દિવસે આવ્યો છે ને એ શનિવારના પૈસા ટ્રાન્સફર કરેલો હતો ને એ આવ્યા છે. અને મિત્રો, આજે સોમવાર થયો છે એટલે આજે મોટે ભાગે ખેડૂતોના જે પૈસા છે, જે 2000નો હપ્તો છે એ મોટે ભાગે ખેડૂત મિત્રોના 2000નો 18મો હપ્તો જમા થઈ જવાનો છે. અને ધીરે ધીરે જો કદાચ રહી જશે પછી તો એ જમા તો થઈ જ જવાનો છે 100%. કદાચ બેંકનું સર્વર જો ડાઉન થશે તો આજ નહીં આવે તો કાલે આવશે, પણ મોટે ભાગે ખેડૂત મિત્રોના પૈસા આજે જમા થઈ જવાના છે એ હું આપને ગેરંટી સાથે કહું છું. કારણ કે કાલે રવિવાર હતો એટલે રવિવાર આવવાને કારણે તમને 2000નો 18મો હપ્તો મિત્રો નહોતો મળ્યો. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે કેવા ખેડૂત મિત્રોને આ 2000નો 18મો હપ્તો એમના બેંક એકાઉન્ટમાં જમા થવાનો છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોનું પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર 3 વિગતો બરાબર હશે તો મિત્રો એમને હપ્તો મળવા પાત્ર છે. જેમ કે પી એમ કિસાન જે આપણે સ્ટેટસ ઓપન કરીએ તો ત્યાં 3 વિગતો આપણને જોવા મળતી હોય છે. જેમાં ફર્સ્ટ વિગત હોય છે લેન્ડ સીડિંગ. જો તમારું લેન્ડ સીડિંગ થયેલું હશે, જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો ગ્રીન ટીક લાગેલું હશે અને આગળ યસ લખેલું હશે. પછી મિત્રો, બીજા નંબરની વિગત આવે છે Aadhaar bank account seeding status. જો તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હશે તો મિત્રો તમારે ત્યાં ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. પછી મિત્રો, લાસ્ટ જે વિગત આવે છે એ છે ઈ કેવાયસી. જો તમારી ઈ કેવાયસી તમે કરાવેલી હશે તો આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે.
તો મિત્રો, આ ત્રણે ત્રણ વિગતો તમારી ગ્રીન ટીકમાં હશે. કોઈ પણ એક જગ્યાએ જો ચોકડી છે તો તમને હપ્તો નહીં મળે. જો ત્રણે ત્રણ જગ્યાએ ગ્રીન ટીક લાગેલ હશે તો તમને હપ્તો મળવા પાત્ર છે. પણ હવે હપ્તો મળવા પાત્ર છે, પણ એ આપણે જાણવું હોય કે ખરેખર આ વખતે મને હપ્તો મળવા પાત્ર છે કે નહીં, તો એ આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, જે તમારું સ્ટેટસ તમે ચેક કરો ત્યાં તમે ઉપર સ્ક્રોલ કરશો તો ત્યાં નીચે એક લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ લખેલું બતાવશે. તો એના પર તમે ઓકે આપશો એટલે તમને ત્યાં જોવા મળશે કે તમારો હપ્તો જે છે એ તમને મળવા પાત્ર છે કે નહીં. એક સ્ક્રીનશોટ તમને બતાવી દઉં કે જેની અંદર શું લખેલું હોય તો તમને હપ્તો મળવા પાત્ર છે. હવે જુઓ મિત્રો, અહીંયા એક ખેડૂતનું જે સ્ટેટસ છે એને મેં ઓપન કરીને એનું સ્ક્રીનશોટ પાડેલું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારા જો પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર આવી રીતના લખેલું બતાવે કે એફપીઓ પ્રોસીડ યસ ગ્રીન ટીકમાં લાગેલું હશે અને પેમેન્ટ સ્ટેટસ અહીંયા પ્રોસીડ જો લખેલું હશે તો તમને 100% 18મો હપ્તો મળવા પાત્ર છે. પણ મિત્રો, અહીંયા પેમેન્ટ પ્રોસીડ લખેલું હોવું જોઈએ. આગળ અહીંયા એફટીઓ પ્રોસીડ યસ થયેલો હોવું જોઈએ. ચોકડી હશે તો નહીં મળે, પણ એફટીઓ પ્રોસીડ ગ્રીન ટીકમાં લાગેલ હશે અને પેમેન્ટ પ્રોસીડ લખેલું હશે તો 100% તમને 2000નો 18મો હપ્તો મળવા પાત્ર છે મિત્રો. હવે મિત્રો, કેવા ખેડૂત મિત્રોને 18મો હપ્તો નહીં મળે? તો મિત્રો, જે ખેડૂત મિત્રોને પોતાનું સ્ટેટસ ચેક કરે તો ત્યાં જે ત્રણ વિગતો મેં આગળ વિડીયોમાં આપને જણાવી, Aadhaar land seeding, Aadhaar bank account seeding અને ઈ કેવાયસી, આ ત્રણે ત્રણ વિગતો એમની ઓકે હશે તો પણ મિત્રો એમને એક ઓપ્શન જો એમના સ્ટેટસની અંદર લાગેલું હશે તો મિત્રો એમને હપ્તો નહીં મળે. બરાબર વિગતો બધી હોવા છતાં એમને 18મો હપ્તો નથી મળવાનો. એનું મિત્રો એક કારણ છે કે ત્યાં એક ઓપ્શન લાગી ગયું છે, એ હું આપને જણાવી દઉં કે કયું ઓપ્શન લાગેલું છે, બતાવું તમને. આ જુઓ મિત્રો, આ ઓપ્શન અહીંયા લાગેલું છે એક ખેડૂત મિત્રના સ્ટેટસમાં. અહીંયા ઓપ્શન લાગેલું છે કે reason of ineligibility IF any. આ જો મિત્રો તમારે ઓપ્શન લાગેલું છે, તમારો સ્ટેટસ બરાબર હશે, તેમ છતાં મિત્રો જો આ ઓપ્શન લાગેલ હશે તો તમને મિત્રો 18મો હપ્તો મળવા પાત્ર નથી. એનું મિત્રો આ એક કારણ છે. અને આ રીઝન ઓફ ઇનએલિજિબિલિટી IF જે લગાડવામાં આવ્યું છે એનું કારણ એ છે કે જે ખેડૂત મિત્રો બિનકાયદેસર આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટે આ ઓપ્શન સરકારશ્રી દ્વારા એમના સ્ટેટસની અંદર લગાવવામાં આવ્યું છે. અને અહીંયા નીચે એનું રીઝન પણ બતાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો, રીઝન ઓફ ઇનએલિજિબિલિટી એટલે કે આ યોજનાને પાત્ર નથી એનું કારણ શું છે, તો અહીંયા જણાવવામાં આવ્યું છે head of the family already receive the benefit of the scheme. એટલે કે આ જે ફેમિલી મેમ્બર છે એનો જે ફેમિલી મેમ્બરનો જે હેડ માણસ છે એ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, એટલે આ ખેડૂતને 18મો હપ્તો મળવા પાત્ર નથી. 18મો હપ્તો તો નહીં પણ કોઈ પણ હવે હપ્તો એમને નહીં મળે, કારણ કે આ યોજનાને એ ખેડૂત મિત્ર પાત્ર નથી.
પછી મિત્રો આ જે ઓપ્શન લાગેલું છે રીઝન ઓફ ઇનઇલિજિબિલિટી IF એની, જે કે તમે યોજનાને પાત્ર નથી, તો એનું જે કારણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે એ કારણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને આ ફક્ત એક કારણ નથી, ઘણા બધા કારણોસર અહીંયા આ ઓપ્શન લાગી શકે છે. ટૂંકમાં તમે યોજનાને લાયક ન હો, તમે કોઈ ઇન્કમ ટેક્સ ભરતા હોય, તમે કોઈ પ્રોફેશનલ કામ કરી રહ્યા હો, કોઈ જગ્યાએ તમે નોકરી કરતા હો, તો મિત્રો ગમે તે તમે આ જે તમને મેં જણાવ્યું એમાંથી કોઈ પણ એક કામ કરતા હો તો અહીંયા આ ઓપ્શન તમને લાગી શકે છે. અને તમારા કુટુંબમાં જે તમારું કુટુંબ છે એની અંદર એકથી વધુ ખેડૂત મિત્રો જો લાભ મેળવી રહ્યા છે તો પણ આ મિત્રો તમારા સ્ટેટસની અંદર ઓપ્શન લાગી જશે, એટલે મિત્રો તમને હપ્તો મળવા પાત્ર નથી. તો મિત્રો આપને જાણ થઈ ગઈ છે કે કેવા ખેડૂત મિત્રોને 18મો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને નહીં મળે. તો મિત્રો તમારે પણ જો આવું ઓપ્શન લાગેલ હશે તો તમને 18મો હપ્તો નથી મળવા પાત્ર. અને આગળ જે મેં વિડીયોમાં તમને જણાવ્યું કે તમારી બધી વિગતો બરાબર હશે અને એફટીઓ પ્રોસીડ યસ લખેલું હશે અને પેમેન્ટ પ્રોસીડ લખેલું હશે તો તમને મિત્રો 18મો હપ્તો મળવા પાત્ર છે. અને 18મો હપ્તો મિત્રો આજે તમને 100% મળી જવાનો છે એ હું તમને અત્યારે ગેરંટી સાથે કહું છું. ગઈકાલે રવિવાર હતો, આજે સોમવાર થયો છે, એટલે અત્યારે તમને 18મો હપ્તો મળી જવાનો છે. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.